એ આવો ભરતભાઈ, આવો
ભરતભાઈ.
આવી પાછા.
એટલે કેટલાક?
હા, મેં.
જય માતાજી, જય દ્વારકાધીશ. આજે જઈશ આપણે માતાજીના માંડવામાં, તો બન્યા રહેજો અમારા નવા બ્લોગમાં. તો બતાવી આજે જાવીશ. ગેટમાં એને કરી જાઓ. આમાંથી ને રામભાઈ, હા રામ આમાંથી. હા, આ તો કેમેરા ફોટા પાડે ને. અહીંયા જવા દો, અહીંયા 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 આમાં જવાનું, આમાં આ બજારે. અમારા સ્ટાફના માણા આવી ગયા જો. હવે
મજા મજા, આનંદ આવ્યો.
કેવડો આનંદ આવ્યો?
બહુ મસ્ત.
બરોબર આવે.
એ આવો ભરતભાઈ, આવો
ભરતભાઈ.
આવી પાછા.
એટલે કેટલાક?
હા, મેં.
ક્યાં?
ફુવા છોકરાને.
એટલે પાકું આવશો ને?
આવવાનું જ હોય તો જ કીધું હોય ને.
હા, તો નીકળો. એ રામ.
ભરતભાઈ.
રોન નંબર.
બેવાડવા.
એ રામભાઈ, હારું ને?
હો.
હારું ને ભેલા?
અને બેવાડવાના હે ને?
તો બસ, ક્યાં ક્યાં બિહારવા?
બેઠકમાં અમારી.
મોજ કરો.
દાખલા વગરનો ધૂણાવા હે.
કાંઈ વાંધો નહીં.
ભાઈ, તમારો વિડીયો હું ઉતારીશ ને ઇન્સ્ટામાં ભાઈ મેકશું.
પાકું પાકું.
એટલે એ શૂટિંગ.
વરસાદીમાં લીધા બાઇક મને. મહારાજ આવી ગયા છે. વારો આવી ગયો પ્રસાદી.
મજા આવી.
ભુવાજી આવી
પાછો ઓલામાં મૂકતો ને હો આ. હા.
ભુવાજી છે પણ.
આ તું પાછો ક્યાંય મૂકી દે, આખું નાખું એવું જાય છે લખતરની ઓળખો.
હાલો જમણવાર પ્રસાદ.
જમણવાર છે, ભુવાજી હારે હોય તો સારું ન કહેવાય. મારો સીન આવે છે.
હાલો પ્રસાદ લેવા.
હાલો પ્રસાદ.
યુટ્યુબમાં જ આવશે. બધા મહેમાન જવું જવું કરે ને. મૂડમાં રહે ભાઈ.
આ ઓટા ભાંગવા આયા, ધંધી નો કરો ને.
કરો તો લોણો લીધેલી વેચાઈ જાય છે.
હે?
લોણો લીધેલું બધું વેચાઈ જાય છે.
ચાલો મિત્રો, પાછા આપણે રિટર્ન વળી ગયા છીએ. વરસાદના હિસાબે પછી આપણે કંઈ રોકાણા નહીં, એટલા માટે પછી નીકળી ગયા.
Years later. One eternity later.